રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મતગણતરી શાંતિપૂર્ણ. ઉપલેટામાં શાંતિપૂર્ણ મતદાનની ગણતરી પૂર્ણ. ઉપલેટાને નગરપાલિકા ચૂંટણીમાં ફરી ભગવો લહેરાયો. ઉપલેટામાં સવારે નવ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીનું રિઝલ્ટ જાહેર, જેમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષનું રિઝલ્ટ જાહેર. ઉપલેટા નગરપાલિકાની છત્રીસ બેઠકો પરથી ઉપલેટા નગરપાલિકા ચૂંટણીમાં ભાજપની બાવીસ બેઠક, પાંચ બેઠક બિનહરીફ થઈ હતી, જે બાદ મતદાનના પરિણામમાં કોંગ્રેસની છ, અપક્ષની બે, એઆઈએમઆઈએમ એક બેઠક આવી. ઉપલેટામાં જીતેલા ઉમેદવારને પ્રમાણપત્ર આપી વિજેતા જાહેર કરેલ. ઉમેદવાર જીતતા ઉપલેટામાં ઢોલ નગારા સાથે વિજેતાને સરઘસ કાઢીને વધાવવામાં આવ્યા.
રોજ ઉપલેટા નગરપાલિકા ચૂંટણી મતગણતરી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે અત્યારે અને તમામ વ્યવસ્થા સુચારુ રૂપે અગાઉથી જ આપણે ગોઠવેલી હતી. એ મુજબ આજે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી અહીંયા પૂરી જાહેર કરવામાં આવેલી હતી. આ તકે તમામ મતગણતરી સ્ટાફ, વ્યવસ્થામાં રોકાયેલા તમામ વિભાગ અને સ્ટાફનો અમે આભાર માનીએ છીએ અને મતગણતરી અત્યારે પૂરી જાહેર કરીએ છીએ.